નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો tapi મિત્ર અખબારની YouTube channel Tapi Mitra news. songadhના Mandal ગામના ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. હવે રૂપિયા પાંચથી ત્રીસ સુધીનો વધુ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. અસહ્ય મોંઘવારીમાં પીસાઈ રહેલી પ્રજાએ એકત્રીસમી માર્ચને મધરાતથી ટોલ ટેક્સનો વધુ દર ચૂકવવો પડશે. ગુજરાત એસટીએ પણ ભાડામાં દસ ટકાનો વધારો કર્યો છે, ત્યારે ટોલ ટેક્સના દરમાં વધારાથી ટ્રાન્સપોર્ટેશન મોંઘું બનશે. National Highway Authority of India દ્વારા નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં રૂપિયા પાંચથી ત્રીસ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. આ ભાવ વધારો પહેલી એપ્રિલથી એટલે કે એકત્રીસમી માર્ચના મધરાત બાદ રાજ્યના વિવિધ ટોલ પ્લાઝા પર લાગુ કરી દેવામાં આવશે. tapi જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર songadhના Mandal ગામના ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. હવે કાર જીપ ચાલકે રૂપિયા એકસો પંચોતેરના બદલે એકસો એંસી રૂપિયા, રિટર્નમાં રૂપિયા બસો સાહીઠના બદલે રૂપિયા બસો સિત્તેર, એલસીવીના રૂપિયા બસો સિત્તેરના બદલે બસો એંસી, રિટર્નમાં રૂપિયા ચારસો પાંચના બદલે રૂપિયા ચારસો વીસ અને બસ ટ્રકના ચાલકે રૂપિયા પાંચસો પચાસના બદલે રૂપિયા પાંચસો સિત્તેર અને રિટર્નમાં આઠસો પચીસના બદલે આઠસો પંચાવન રૂપિયા ચૂકવવા પડશે. જો કે ટુ વ્હીલર, થ્રી વ્હીલર, ખેતી માટેના ટ્રેક્ટર, બળદ અને ઘોડાગાડી જેવા વાહનોને ટોલ ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે.